યાત્રાધામ પાવાગઢમાં ભર ઉનાળે વાતાવરણમાં પલટો. વહેલી સવારે ડુંગર ઉપર ધુમ્મસ છવાયું. કાળઝાળ ગરમીની ઋતુ વચ્ચે ધુમ્મસ છવાયું. માઈ ભક્તોને ખુશનુમા વાતાવરણમાં માતાજીના દર્શન કર્યા. મહેસાણાના ઐઠોરમાં મેળામાં ચોમાસાને લઈને કાઢવામાં આવ્યો વર્તારો. આ વર્ષના ચોમાસામાં વરસાદ સારો રહેશે. વડીલો અને નાયકોના મુખેથી બોલાયેલા શબ્દોનું અર્થઘટન કરીને કઢાય છે વર્તારો. કાળઝાળ ગરમી વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન, કેટલાક વિસ્તારોમાં પડશે વરસાદ. ભર ઉનાળે ગુજરાત પર માવઠાનું સંકટ યથાવત. એપ્રિલમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. 17 એપ્રિલ સુધીમાં ગાજવીજ અને તોફાન સાથે બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થશે. દાહોદ, પંચમહાલ, સાબરકાંઠામાં વરસાદ પડશે. તેની અસર મધ્ય ગુજરાત ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગર સુધી જોવા મળી શકે. ગુજરાતના ખેડૂતો સાવધાન રહેજો. આજથી 4 દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી જાહેર કરાઈ. 16 એપ્રિલ સુધી વિવિધ ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ સાથે થઈ શકે છે વરસાદ. કચ્છ, દીવ દમણ, દાદરાનગર માટે જાહેર કરાઈ આગાહી. 14થી 16 એપ્રિલ સુધી ફૂંકાઈ શકે છે તેજ પવન. 30થી 40 કિમીની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્ય વરસાદ થશે. મધ્યપ્રદેશના રાયસેનમાં વાતાવરણમાં પલટો આવતા વરસાદ. કમોસમી વરસાદથી વિદિશામાં શાબાદ વિસ્તારના રસ્તાઓ પર ભરાયા પાણી. વાહન ચાલકોની અવરજવરમાં હાલાકી. ચાલુ વર્ષે મોરબીમાં નહીં સર્જાય પાણીની તંગી. મચ્છુ 2 ડેમમાં પાણીની પૂરતી આવક. મોરબી બ્રાન્ચ કેનાલમાંથી 300 ક્યુસેક આવક ચાલુ. દેશના ધુરંધર 7 ઓનલાઈન ગેમર્સ સાથે પીએમ મોદીએ કર્યો સંવાદ. 7 ઓનલાઈન ગેમર્સમાં ગુજરાતના કચ્છના ભુજના રહેવાસી તીર્થ મહેતા પણ જોડાયા. પીએમ મોદીએ સસ્તા ઇન્ટરનેટની ઉપલબ્ધતા વિશે પણ કરી વાત. પ્રધાનમંત્રીએ ગેમર્સ સાથે વિવિધ વિષયો પર ચર્ચાઓ કરી. આ ક્ષેત્રના પડકારો તેમજ કયા પ્રકારના સુધારાઓ અંગે કરી શકાય તે અંગે રસપ્રદ ચર્ચા. બાદમાં યોજાયું એક નાનું ગેમિંગ સેશન. બોલિવૂડના સ્ટાર સુનિલ શેટ્ટી બન્યા રાજકોટના મહેમાન. સુનિલ શેટ્ટીએ લોકોને મતદાન કરવા કરી અપીલ. ગરમી હોય કે વરસાદ, મતદાન કરવા લોકોને કરી અપીલ. વિસાવદર પેટા ચૂંટણીનું કોકડું ગૂંચવાયું. જીતને પડકારતી અરજી પર કોર્ટે પાડી મુદત. હવે હાઈકોર્ટમાં 1 મે સુનાવણી હાથ ધરાશે. હર્ષદ રીબડિયાની અરજી પર ગઈકાલે હાઈકોર્ટમાં સુનાવણી ન થઈ. લોકસભાની ચૂંટણીનો જંગ જોરદાર જામ્યો. ઉમેદવારી પત્રો ભરવાનો આજે બીજો દિવસ. ગઈકાલથી ફોર્મ ઉપાડવાનું થયું શરૂ. પહેલા દિવસે અલગ અલગ બેઠકો માટે ઉમેદવારોએ ફોર્મ ઉપાડ્યા. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો ચૂંટણી પ્રચાર જોરશોર પર. રૂપાલાએ રાજકોટના ગંગેશ્વર મહાદેવ મંદિરે પહોંચી કરી પૂજા અર્ચના. શહેરના વોર્ડ નંબર 1 અને 2માં આજે રૂપાલાનો પ્રચાર.
દાહોદના ઝાલોદ વિધાનસભા વિસ્તારમાં ભાજપે કર્યો પ્રચાર. ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે પ્રભુતા પાર્ટી પ્લોટમાં લોકો સાથે કર્યો જનસંપર્ક. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર, રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ તથા ઝાલોદ, ફતેપુરા અને ગરબાડાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. દાહોદના સંજેલીમાં congress અને આપનો સંયુક્ત પ્રચાર. બંને પક્ષના કાર્યકરો એકઠા થઈને કરી રહ્યા છે ડોર ટુ ડોર પ્રચાર. ઢોલ નગારા સાથે પ્રચાર પત્રિકાઓનું કરાયું વિતરણ. તમિલનાડુમાં સિંગનાલુરુમાં congress નેતા rahul gandhi એ મીઠાઈની દુકાનની લીધી મુલાકાત. દુકાનમાં અલગ અલગ મીઠાઈને ટેસ્ટ કરીને સ્વાદ માણ્યો. સાથે જ 1 કિલો ગુલાબજામુનની કરી ખરીદી. 25થી 30 મિનિટ સુધી મીઠાઈની દુકાનમાં રોકાયા rahul gandhi. નવસારીમાં સિલ્વર પાલ્મ સોસાયટીમાં ત્રાટક્યા તસ્કરો. બિલ્ડિંગમાં 6 ફ્લેટમાં ચોરીનો પ્રયાસ. એક સાથે 3 બંધ મકાનના તોડ્યા તાળા. 2,81,000ની ચોરી, ચોરો ફરાર. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. તસ્કરોએ વડોદરાના ઇસ્કોન મંદિરને બનાવ્યું નિશાન. પોલીસ પેટ્રોલિંગ હોવા છતાં તસ્કરોએ મંદિરમાંથી કરી હતી ચોરી. મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, બાજુટ, સોનાની ચેઇન સહિત ઘરેણાની ચોરી. રાજકોટના સારણના પુલ પર જેસીબી બંધ પડી જતા સર્જાયો હતો ટ્રાફિક જામ. રોડ પર જોવા મળી હતી 4 કિલોમીટર જેટલી વાહનોની કતાર. ટ્રાફિક જામમાં જેતપુરના ધારાસભ્ય અટવાયા. ભારે જહેમત બાદ વાહન વ્યવહાર પૂર્વવત કરાયો. સુરતમાં અમરનાથ યાત્રા કરવા ઈચ્છતા લોકોને ફિટનેસ પ્રમાણપત્ર માટે ટોકન આપવાની શરૂઆત. દરરોજ 500 જેટલા યાત્રાળુઓને અપાશે ટોકન. ચૂંટણીના કારણે 45 દિવસની કરાઈ યાત્રા. ગેરકાયદે ચીજોની હેરાફેરીને લઈને નર્મદા જિલ્લાની સરહદો પર વધારાઈ તકેદારી. જિલ્લાની 5 ચેકપોસ્ટ ઊભી કરાઈ. આંતરરાજ્ય સરહદ પર સઘન ચેકિંગ શરૂ કરાયું. 200થી વધુ જવાનો ચેકિંગમાં જોડાયા. નર્મદા એલસીબી પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન. ગુમ થયેલા કે ચોરી થયેલા 60 જેટલા ફોન તેમના મૂળ માલિકને કરાયા સુપ્રત. નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે કરી કાર્યવાહી. કાળઝાળ ગરમી લઈને ગીર અભયારણ્યમાં પશુ પક્ષીઓ માટે કરાઈ પાણીના કુંડની વ્યવસ્થા. ગીરના 618 પોઈન્ટ પર 120 કુદરતી અને 500 કૃત્રિમ પાણીના પોઈન્ટની સુવિધા. સૌર ઉર્જા, પાણીના ટેન્કર અને પવનચક્કીથી કૃત્રિમ પોઈન્ટમાં ભરાય છે પાણી. ચૈત્રી નવરાત્રી નિમિત્તે અયોધ્યામાં ભક્તોનો ધસારો વધ્યો. રામલલ્લાના દર્શન અર્થે આવતા ભક્તોની સંખ્યામાં દરરોજ વધારો. આકરી ગરમી વચ્ચે પણ ભક્તો રામલલ્લાના દર્શન કરવા પહોંચ્યા. ધરપકડ કરાઈ. આરોપીએ યુકો બેંકના એટીએમને પથ્થરથી તોડવાનો કર્યો હતો પ્રયાસ. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ધરપકડ કરી. મોરબીમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. નહેરુ ગેટ વિસ્તારમાં ફૂડ વિભાગે દરોડા પાડી 50 કિલો ઘીનો જથ્થો જપ્ત કર્યો. 300 રૂપિયા પ્રતિ કિલોએ વેચતા હતા ખાદ્ય ઘી. ફરિયાદના પગલે ફૂડ વિભાગની કાર્યવાહી.
દાહોદમાં માવઠું પડ્યું. ઝાલોદ, લીંબડી સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યા. અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો. કમોસમી વરસાદને લઈને કરાઈ હતી આગાહી. દાહોદમાં પડેલા ધોધમાર વરસાદે લીંબડી એપીએમસીમાં કહેર વર્તાવ્યો. એપીએમસીમાં ખુલ્લામાં પડેલું લાખોનું અનાજ પલળી જતા ભારે નુકસાન. વરસાદની આગાહી છતાં સત્તાધીશોની બેદરકારીથી મહામૂલો પાક પલળી ગયો. કેરળના તિરુવનંતપુરમમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. શહેરના કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી વિઝિબિલિટી ઘટી, વાહન ચાલકોને ભોગવવી પડી હાલાકી. તમિલનાડુના થુથુકુડીમાં પણ વરસાદ ખાબક્યો. શહેરી વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો. રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. આકરી ગરમી વચ્ચે વરસાદી માહોલ સર્જાતા બફારાથી આંશિક રાહત મળી. જેતપુરમાં સારણના પુલ પર 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. જેસીબી બંધ પડી જતા પુલ પર વાહનોની લાંબી કતારો લાગી. ટ્રાફિક જામ થતા જેતપુર ધારાસભ્ય પણ અટવાયા હતા. જેતપુર સિટી પોલીસની જહેમત બાદ વાહન વ્યવહાર પૂર્વવત કરાયો. વડોદરામાં ગેસ કનેક્શન ફાળવણીમાં મોટા કૌભાંડનો પર્દાફાશ. પાદરામાં ઉજ્જવલા યોજનાનું જોડાણ બારોબાર અપાયું હોવાનો થયો ખુલાસો. લાભાર્થીના બદલે અન્ય લોકોને અપાયા હતા ગેસ કનેક્શન. મોભા ગામની એજન્સીમાં તપાસ કરતા ભાંડો ફૂટ્યો. લાભાર્થીઓએ પોલીસ ફરિયાદ કરતા તપાસનો ધમધમાટ શરૂ. વડોદરામાં ઇસ્કોન મંદિરમાં બની ચોરીની ઘટના. ગર્ભગૃહમાંથી ઘરેણા સહિતની મત્તાની ચોરી. પોલીસ ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. આચારસંહિતાનું જાહેરનામું કોર્ટમાં પડકારાયું. હથિયારો જમા કરાવવાના જાહેરનામાને મોરબીના અરજદારે પડકાર ફેંક્યો. કહ્યું, મેજિસ્ટ્રેટનું જાહેરનામું કાયદા વિરુદ્ધ છે. ચૂંટણી પંચની ગાઈડલાઈનનું પાલન થઈ રહ્યું નથી. શક્તિપીઠ અંબાજીમાં ભક્તો ઘરે બેઠા પ્રસાદ મેળવી શકે તે માટે મંદિર ટ્રસ્ટનું વિશેષ આયોજન. ભક્તો ઓનલાઈન પ્રસાદની સુવિધા દ્વારા જન્મદિવસ, લગ્નતિથિ કે અન્ય કોઈ સારા પ્રસંગે પ્રસાદ મેળવી શકશે. ભક્તોએ મંદિરની વેબસાઇટ પર ઓનલાઈન પ્રસાદ બુક કરાવવાનો રહેશે. આ ઓનલાઈન ઓર્ડર પર કોઈ ડિલિવરી ચાર્જ નહીં લાગે. ભક્તોએ ઓછામાં ઓછા 4 પેકેટનો ઓર્ડર કરવાનો રહેશે. દેશ વિદેશમાં પણ પ્રસાદ મળી શકશે. દ્વારકાના સલાયા ગામમાં ચૈત્રી નવરાત્રીના ધામધૂમથી ઉજવણી. વર્ષો જૂની પરંપરા મુજબ કરાઈ માતાજીની આરાધના. મોટી સંખ્યામાં મહિલાઓએ ગરબે ઝૂમીને કરી ચૈત્રી નવરાત્રીની ઉજવણી. યાત્રાધામ પાવાગઢમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. ચૈત્રી નવરાત્રીને લઈને માતાજીના દર્શન માટે દૂર દૂરથી પાવાગઢ પહોંચી રહ્યા છે ભક્તો. મોટી સંખ્યામાં આવેલા શ્રદ્ધાળુઓએ શક્તિપીઠના દર્શન કરીને ધન્યતા અનુભવી.
ધર્મ પરિવર્તનને લઈને ગુજરાત રાજ્યના ગૃહ વિભાગે જારી કર્યો પરિપત્ર. હિન્દુમાંથી બૌદ્ધ, જૈન, શીખ ધર્મ અપનાવવા માટે ફરજિયાત મંજૂરી લેવા તાકીદ કરાઈ. મનસ્વી અર્થઘટનના પરિણામે કોર્ટમાં કેસની સંખ્યા વધતા રાજ્ય સરકારનો નિર્ણય. વિદેશ મંત્રાલયે ઈરાન અને ઇઝરાયેલ યાત્રા માટે એડવાઇઝરી જાહેર કરી. તમામ ભારતીયોને આગામી સૂચના સુધી ઈરાન કે ઇઝરાયેલની મુસાફરી ન કરવાની સલાહ આપી. ઈરાન ઇઝરાયેલમાં રહેલા ભારતીયોને ત્યાંના ભારતીય દૂતાવાસનો સંપર્ક કરી નોંધણી કરાવવા અપીલ કરી. એકતાનગરમાં જંગલ સફારીમાં પ્રાણીઓ માટે એસી મુકાયા. કાળઝાળ ગરમીથી પ્રાણીઓને મળશે રક્ષણ, તે માટે 20 જેટલા એસી અને 50 કુલર લગાવાયા. અંગ દજાડતી ગરમીમાં વિદેશી પ્રાણીઓની ખાસ દેખરેખ રખાશે. પંચમહાલના ઘોઘંબામાં પ્રાણીઓ માટે પીવાના પાણીની કરાઈ વ્યવસ્થા. કૃત્રિમ કુંડ બનાવી પ્રાણીઓ માટે ટેન્કર મારફતે ભરાય છે પાણી. પવનચક્કી અને હેન્ડપંપના માધ્યમથી પણ કરાઈ પાણીની વ્યવસ્થા. વડોદરામાં પાંજરાપોળમાં શ્રવણ સેવા ફાઉન્ડેશન ગાયોને કેરીનો રસ પીરસ્યો. અંગ દજાડતી ગરમીમાં અબોલ પશુઓને ઠંડક આપવા પ્રયાસ કરાયો. વડોદરામાં ફૂડ ગ્રેડ કેરબા ભરીને 500 કિલો રસ કરજણ લઈ જવાયો.